જય ભીમ, જય સંવિધાન, જય હિન્દ. હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમ સેના. આજે આ વિડીયોના માધ્યમથી જણાવવાનું કે ગાંધીધામ મધ્યે આવેલ કસ્તુરબા વિદ્યાલય, કસ્તુરબા બાલિકા વિદ્યાલય જે આવેલી છે, જેમાં હમણાં 8થી 10 દિવસથી જે આક્ષેપો ચાલી રહ્યા છે, જે આક્ષેપોમાં એવી અનેક બાબતો છે જે દુઃખદ અને ગંભીર બાબતો છે, જે બાબતે વહીવટતંત્રને પણ ખાસ સફાળું જાગવું પડે એવું છે. આ બાબતે અમે કલેક્ટર સાહેબને તેમજ અનુજાતિ કલ્યાણ કચેરીના નાયબ નિયામકશ્રીને રૂબરૂ લેખિત રજૂઆત કાલે કરેલી છે. તો આ બાબતે મારી એક વિડીયોના માધ્યમથી હું વહીવટતંત્રને, શિક્ષણ વિભાગને તેમજ ગાંધીધામ મધ્યે આવેલ કસ્તુરબા બાલિકા વિદ્યાલયના જે જવાબદારો છે, સંચાલકો છે, એમણે ખુલ્લી ચેલેન્જ આપું છું કે મારું કહેવાનું એ છે કે આપની જે હોસ્ટેલમાં જે સીસીટીવી કેમેરા લાગેલા છે એમની કેમ કોઈ તારીખ સેટ નથી? શું કામ આવું? બીજી વાત એ કરું કે આપ કહો છો કે દીકરીઓ અંદર પત્તા, તાસ પત્તા રમતી હતી, તો આ તાસ પત્તા આવ્યા ક્યાંથી? આકાશમાંથી, જમીનમાંથી કે મુખ્ય ગેટો ત્યાંથી, ક્યાંથી આવ્યા? એ જવાબદારી કોની છે ચેક કરવાની? બીજી વાત એ કરું કે આ છોકરીઓ કદાચ ગુનેગાર નથી, કદાચ છે ગુનેગાર, એને આપે ફોટા પાડ્યા તો આપના ફોટા આપને જે વોર્ડન હોય કે ત્યાંના જે પણ હોય જવાબદાર, એમની પાસે એમની સીમિત પૂરતા રાખવા જોઈએ. આપને કોણે સત્તા આપી કે આ ફોટા વાયરલ કરવાની? ફોટા વાયરલ કરવાની સત્તા આપને કોણે આપી? કેમ તમારું ભોપાળું બહાર આવ્યું, તમારું ભ્રષ્ટાચાર બહાર આવ્યું, તમારું કૌભાંડ બહાર આવ્યું, તમારું ખરાબ લાગ્યું એટલે તમે આ ફોટા બહાર પાડો છો? શરમ નથી આવતી? તમે કોઈ બેન દીકરીની આવી રીતે ફોટા પકડાવી, ફોટા પાડી અને ફોટા વાયરલ કરો છો તમારી પ્રસિદ્ધિ માટે? આ નહીં ચાલે. હવે જે તમને કરવું હોય કરજો, અમને કરવું હોય અમે કાયદામાં રહીને કરશું. બીજી વાત એ કરું કે તમે એક ઇન્ટરવ્યૂ આપ્યું કે આ છોકરીઓ ફ્રૂટ માટે ચાકા લઈ આવી. કેટલા ચાકા છે?
જે અંદર જે ડ્રગ્સ, જે કેફી પદાર્થો, જે દવાઓ નીકળી છે, તમે જેની પાસે માફી પત્ર લખાવ્યા છે, એ દવાઓ કોના માટે, શું કામ આવી? અને વોર્ડનનું પણ મને જાણવા મળેલ છે કે વોર્ડને પણ ત્યાંની જે વિદ્યાર્થીનીઓ સાથે પત્તા રમી છે, એ કાંઈ નહીં. તો આમાં જવાબદારી કોની આવે છે? આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ એવી મારી માગણી છે. જો આ બાબતે તટસ્થ તપાસ નહીં થાય અને આ વોર્ડનબેને રાજીનામું આપી દીધું 3 મહિના પહેલાં, તો શું કામ રાજીનામું નથી સ્વીકારવામાં આવ્યું? આમાં શું ચાલી રહ્યું છે? આમાં કંઈક રંધાઈ રહ્યું છે. જે અંદર જે સરકાર તરફથી વિદ્યાર્થીઓના માટે જે દૂધ આવે કે અનાજ આવે, જે પણ આવતું હોય એ પૂરતું વિદ્યાર્થીઓને મળતું નથી. ક્યાં જાય છે? કોના ઘરે સગે વગે થાય છે આ વસ્તુ બધી? તો આ સમગ્ર બાબતે તપાસ થવી જોઈએ એવી મારી માગણી છે. ને આમાં જેને પણ પેટમાં તેલ રેડાયું અને જેને પણ પેટમાં દુખતું હોય, મારો સીધો કોન્ટેક્ટ કરી શકે છે. આ આક્ષેપો નથી અને આક્ષેપો અમે સાબિત કરીને બતાવશું કે સત્ય શું છે. એટલે આમાં કોઈ પણ પોતાના ઉપર દોષનો ટોપલો લઈ ન લેવો અને કોઈ પણ આમાં ખોટી ચમચાગીરી કે દલાલી કરવી નહીં. અમને કોઈ વ્યક્તિથી વાંધો નથી, હોસ્ટેલના કર્મચારીઓથી વાંધો છે જે ખોટું કરી રહ્યા છે. એમાં આમાં ભાજપ કોંગ્રેસથી અમને લેવા દેવા નથી. એટલે મહેરબાની કરી અને કોઈ પણ સળગતું લાકડું હાથમાં લેજો નહીં. કપડાની અંદર બધા નાંગા જ હોય છે, દૂધમાં ધોયેલું કોઈ નથી. હું કે તમે આટલામાં સમજી જાજો. મારું તો જે ખરાબ કરવું અને જે કરવું કરજો, મને ફરક નથી પડતું. પણ આ દીકરીઓનું ભવિષ્ય છે, દેશનું ભવિષ્ય છે. જો એમની સાથે જો ચેડા કરવામાં આવશે તો અમે સહન નહીં કરીએ. આ ચોખ્ખું ચેલેન્જ આપીને કહું છું. ને આ બાબતે કચ્છ કલેક્ટરશ્રીને કાલે તો કીધું છે, પણ આજ પણ કહું છું, આ બાબતે તટસ્થ તપાસ થાય અને સત્ય જે હોય સત્ય બહાર આવે એવી મારી માગણી છે. જય હિન્દ, જય ભીમ.